જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રાજા ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા અનોખી રામધૂન યોજાઈ. શ્રી રાજા ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા શ્રી રામધૂનનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રાજા ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા રાખવામાં આવેલ શ્રી રામધૂનનો મહત્વ આખા વિશ્વમાં, દેશ વિદેશમાં ફેલાઈ રહેલા હિન્દુ ધર્મના વિરોધને રોકવા તથા હિન્દુ ધર્મ વિરોધી કાવતરા સામે સરકારનું ધ્યાન દોરવાનો મુખ્ય ઉદ્દેશ હતો. તાજેતરમાં ભડકી રહેલા હિન્દુ ધર્મ વિરોધી ગતિવિધિ, જેમ કે બાંગ્લાદેશમાં વિધર્મીઓ દ્વારા ફેલાવવામાં આવતું હિન્દુ ધર્મના અનુયાયી વિરુદ્ધ દુષ્પ્રેષણ તથા કાવતરા કરી આતંક મચાવનાર હોય, જેના વિરોધમાં શ્રી રામ ભગવાનનું નામ લઈ અધર્મીઓને સદબુદ્ધિ મળે અને ધર્મવિરોધી કરવામાં આવતી હિંસાનો અંત થાય તે હેતુથી શ્રી રાજા ગ્રુપ દ્વારા શ્રી નીલકંઠ મહાદેવના મંદિરે તથા શ્રી રામ મંદિર વચ્ચેના બાપા સીતારામ ચોક, છાયા, પોરબંદર સ્થળ પર એકઠા થઈ રામધૂન બોલાવી તથા હિન્દુ ધર્મ અને હિન્દુત્વ વિશે જનજાગૃતિ ફેલાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ હિન્દુત્વનો અર્થ પ્રકૃતિ તથા સર્વજીવ પ્રત્યે દયાની ભાવના વિશે વિશેષ ચર્ચા કરાઈ હતી, જેમાં રાજા ગ્રુપના સભ્યોનું મોટી સંખ્યામાં હાજરી અનેરા આનંદની અનુભૂતિ કરાવવાનો હતો. અને રાજા ગ્રુપના સભ્યોમાં રાજેશભાઈ રાતડિયા, કુલદીપ ગોસ્વામી, વિજયપુરી ગોસ્વામી, હરીશભાઈ ભૂતિયા, ઉમેશરાજ બારૈયા, હિરેનભાઈ ઓડેદરા, નિખિલભાઈ ઓડેદરા, મહેશભાઈ ઓડેદરા, વ્રજેશભાઈ ઓડેદરા, ધનગીરી ગોસ્વામી, સુધીરભાઈ નિર્બાક, સંજયભાઈ ગોસ્વામી, સાગરભાઈ ઓડેદરા, બાલુભાઈ બાપોદરા, રામભાઈ ભૂતિયા, વિજયભાઈ આગઠ, કૌશિકભાઈ જેઠવા, રાજભાઈ ઓડેદરા, જયદીપભાઈ રામદત્તી, રાજભાઈ ગોસ્વામી, અમરગીરી ગોસ્વામી, રમેશભાઈ થાનકી, રાજુભાઈ કુછડિયા, દીપકભાઈ ઓડેદરા, જિજ્ઞેશભાઈ ગોસ્વામી, રાજુભાઈ ગોસ્વામી તથા આજુબાજુના માણસોએ સાથ આપ્યો હતો.
જય હિન્દ, ભારત માતા કી જય. આજે અમે રાજા ગ્રુપ દ્વારા એક રામધૂનનું આયોજન કર્યું છે. ભારત તથા વિશ્વમાં દરેક દેશમાં જે આપણા હિન્દુ ઉપર અત્યાચાર થાય છે, તો આપણે હિન્દુને ખરેખર એકતા દેખાડવી જોઈએ. એના માટે અમે પહેલાં તો વોટ્સઅપ ગ્રુપ હતું, એમાંથી હવે બધા મિત્રો એક થતા જાય છે. એ ગ્રુપ બનાવ્યું, તો હું બધાને અપીલ કરું કે તમે હિન્દુ એક થાવ અને નાના નાના ગ્રુપો બનાવો અને સાથ સાથ બધા મળીને રહો.
વંદે માતરમ. હવે આપણે વાત કરીએ હિન્દુત્વ વિશે, તો હિન્દુત્વ શું છે? હિન્દુત્વ ખરેખર તો પ્રકૃતિ કે જીવ પ્રેમી પ્રજા, કે જે લોકો હિંસામાં નથી માનતા એટલું બધું પણ, પરંતુ અત્યારે આપણે હિન્દુને જ લક્ષી અનુલક્ષીને ટૂંકમાં એવું પણ હાલે છે કે એ લોકો ઉપર અત્યાચાર થાય છે દેશ વિદેશ બધી જગ્યાએ, તો જેને અટકાવવા માટે એક અમે લોકોએ રામધૂનનું આયોજન કરેલું હતું શ્રી રાજા ગ્રુપ પોરબંદર દ્વારા. ઓકે.
આજરોજ રાજા ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા એક રામધૂનનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મહત્વનો ખાસ હેતુ કે આપણે હિન્દુત્વ જગાડવા માટે. હાલ અત્યારે જોઈ શકીએ છીએ કે આખા વર્લ્ડમાં અત્યારે હાલ બાંગ્લાદેશનો એકનો પ્રશ્ન નથી, આખા વર્લ્ડમાં હિન્દુ ઉપર જે અત્યાચાર થાય છે તેને માટે અને તેને ઉદ્દેશીને કે ઘરે ઘરે આપણે હિન્દુત્વ જાગૃત થાય અને તેની સામે આવા નાના મોટા ગ્રુપ બની અને આપણે લડીએ. અને લડી ન શકીએ, આપણે ત્યાં ન જઈ શકીએ તો ઘરે બેઠા બેઠા આપણે, બરાબર, અત્યારે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને આપણે હિન્દુત્વ માટે હિન્દુત્વને ફેલાવી અને જે આ હિન્દુત્વ વિરોધી જે કર્મ કરે છે, બરાબર, તો એને આપણે ડામવાનો પ્રયત્ન કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. અસ્તુ.